haribha ni cha છ મહિનાની અંદર બંધ થઈ જશે.
મારા કાકો કહેતા, વડીલોની એક જ રાય, પીવો haribha ni chai.
આવું હું નહીં પણ કેટલાક જૂના ચાના વેપારી કહે છે. પણ મિત્રો, મારું માનવું એવું છે કે haribha ni cha ક્યારેય બંધ ના થાય, કેમ કે સોશિયલ મીડિયામાં એમનું એટલું નામ ચાલે છે. એસબી હિન્દુસ્તાની ટીમે યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામમાં ધમાકેદાર હરિભાની ચાનું પ્રમોશન કર્યું છે. એમની યુટ્યુબ ચેનલ પર પચીસ લાખથી પણ વધારે સબસ્ક્રાઈબર છે અને તેમના ઇન્સ્ટાગ્રામમાં પણ છ થી સાત લાખ લોકો ફોલો કરે છે. અને બીજું કે હરિભાની ચાનો ટેસ્ટ પણ નંબર વન છે. મેં તો ટેસ્ટ નથી કર્યો, પણ જેને જેને ટેસ્ટ કર્યો છે એ બધા એવું જ કહેતા હોય છે કે haribha ni cha એક નંબર છે. આવનારા સમયમાં પૂરા ભારતમાં હરિભાનો ડંકો વાગશે. એસબી હિન્દુસ્તાની ટીમના ફેન હરિભાને બહુ જ સપોર્ટ કરે છે, એટલે ક્યારે એવું ના બને કે છ મહિનાની અંદર ચા બંધ થઈ જાય. હરિભાની ચાની એજન્સી દસથી પણ વધારે તાલુકામાં ચાલુ થઈ ગઈ છે અને આવનારા સમયમાં પૂરા ગુજરાતમાં એજન્સી ચાલુ થઈ જશે. એટલે haribha ni cha પૂરા ગુજરાતમાં નહીં પણ આખા ભારતમાં બૂમ પડાવશે. એટલે મિત્રો, haribha ni cha ક્યારેય બંધ ના થાય અને ટૂંક જ સમયમાં haribha ni cha અને એમનું નામ આખા ગુજરાતમાં નહીં પણ આખા ભારતમાં ગુંજતું થઈ જશે. તો મિત્રો, તમને શું લાગે છે કમેન્ટમાં જણાવજો.